GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
પ્રાપ્ત વિગત અનુસાર કાલોલ તાલુકા વિસ્તારમાંથી પસાર થતી નર્મદા મેઇન કેનાલ સ્થિત બાકરોલ શક્તિપુરા વચ્ચેની સીસી સાઇડ પૈકી આઈપી સાઇડ 105 સીઆર પાસે ત્રણ અલગ અલગ જગ્યાએ ધોવાણ થતાં સીસી સાઇડ તૂટીને નાની મોટી પહોળી ફાટો પડી જવા પામી હતી. કેનાલમાં પાણીનું સ્તર સામાન્ય પ્રવાહ કરતાં ઓછું થતાં સાઇડને થયેલું નુકસાન સપાટી પર આવતા જોવા મળ્યું હતું. તદુપરાંત હાલમાં કેનાલમાં વહેતા પાણીની થપાટોને કારણે ફાટોમાં નુકસાન. તો અત્રે નર્મદા કેનાલ સમગ્ર ગુજરાતની જીવાદોરી સમાન હોય કેનાલની દેખરેખ માટે નર્મદા નિગમ તંત્ર દ્વારા નિર્ધારિત વિસ્તાર સંલગ્ન 24 કલાક પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે કે તેમ છતાં પાછલા ઘણા સમયથી કેનાલની સાઇડ તૂટેલી હોવાનું પેટ્રોલિંગ ટીમની નજરમાં નહીં હોવા અંગે અસરકારક પેટ્રોલિંગ સામે સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે તંત્ર દ્વારા નુકસાન પામેલ સાઇટોનું સમારકામ સત્વરે કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.